ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ માર્ચ ફેબ્રુઆરી જ્યારે પૂરા ગુજરાતમાં ચૂંટણી છે ત્યારે ઉપલેટા નગરપાલિકાની અંદર સમાજવાદી પાર્ટી તરફથી ટોટલ સાત ઉમેદવારોને ઉભા રાખવામાં આવ્યા છે વોર્ડ નંબર નવ ની અંદર જાહેર સભાનું આયોજન હતું અને બહોળી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ અને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે અને વોર્ડ નંબર નવ ની અંદર સમાજવાદી પાર્ટીના તમામ પેનલના કેન્ડિડેટ આરિફભાઈ નાથાણી ઇમરાન હુસેન જાયદાબેન અને ફરીદાબેનને લોકોને ઘણો પ્રતિસાદ મળ્યો અને લોકોને વચન આપ્યું છે કે વર્ષોથી વોર્ડ નંબર નવ ઘણી બધી યોજના અમે નગરપાલિકા સુધી પહોંચાડશો તો બંધારણીય રીતે વોર્ડ નંબર નવના લોકોને કઈ રીતે યોજનાનો લાભ દેવો એનું એ લોકોને સમાજવાદી પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ મયુર સોલંકી અને ઉમેદવારોએ વચન આપેલ છે

વોર્ડ નંબર નવ ની અંદર જાહેર સભાનું આયોજન હતું અને બહુળી સંખ્યામાં અહીંયા લોકોની ઉપસ્થિતિ જોઈ અને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે અને વોર્ડ નંબર નવ ની અંદરના અમારા તમામ પેનલના કેન્ડિડેટ આરિફભાઈ ઇમરાન હુસેન જાયદાબેન અને ફેમિદાબેન આ લોકોનો આ લોકોને ઘણો બધો લોકોનો પ્રતિસાદ મળ્યો અને લોકોને અમે એવું એક વચન આપેલું છે કે વર્ષોથી વોર્ડ નંબર નવ ચાહે કોઈ પણ પાર્ટીના કેન્ડિડેટ ચૂંટાયા છે ઘણી બધી યોજનાઓ થી અને સુખ સુવિધાઓથી વંચિત રહ્યો છે જેનું લોકોને અમે વચન આપેલું છે કે અમારી સમાજવાદી પાર્ટીને ચૂંટી અને જો આપ અમને નગરપાલિકા સુધી પહોંચાડશો તો બંધારણીય રીતે વોર્ડ નંબર નવના લોકોના હકને કઈ રીતે અમે મેળવવા અને કઈ રીતે યોજનાઓનો લાભ દેવો એનું અમે એ લોકોને વચન આપેલ છે બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહીર